ખેતી અને પશુપાલન સાથે ચાલતા વ્યવસાય છે. પુરુષ ખેતીકામ કરે તો ઘરની વહુવારું ખેતીમાં મદદ સાથે પશુપાલન કરી પોતાના પરિવારને આર્થિક બળ પૂરું પાડે. આ તો થઈ ગામડાની વ્યવસ્થા, પણ હવે પશુપાલનનો વ્યાપ ખૂબ મોટો થયો છે. ઘરે પશુપાલન સાથે મોટી ગૌશાળા અને તબેલા ઉપરાંત સેવાકીય પ્રવૃત્તિ કરતી અનેક સંસ્થાઓ કાર્યરત છે. જેમ માણસ બીમાર પડે તો દવાખાને જવું પડે, એમ પશુઓ બીમાર પડે તો ડોક્ટર ઘરે બોલાવવા પડે. પણ જ્યારે પૂરતા પશુ ડોક્ટર ન હોય તો કેવી પરિસ્થિતિ થાય તે જાણવા ખેડૂત પોથીની ટીમ પહોંચી ભાવનગર. ભાવનગર જિલ્લાના પશુપાલકો અને પશુ સેવા કરતા આશ્રમની મુલાકાત કરી સાચી પરિસ્થિતિનો તાગ મેળવવા કોશિશ કરી. રાજ્યમાં છેલ્લી પશુ વસ્તી ગણતરી એ 2019માં થઈ. એ મુજબ ભાવનગર જિલ્લામાં આશરે 20 લાખ જેટલા પશુઓ હતા અને એમાં ગાય, ભેંસ, ઘેટા બકરા તેમજ મરઘા વર્ગનો સમાવેશ થાય છે. આ આંકડો છે 2019ની પશુ વસ્તી ગણતરી મુજબનો. તો વિચારો હવે અત્યારે કેટલા પશુઓ હશે? હવે વાત કરીએ ડોક્ટરની સંખ્યાની, તો જિલ્લામાં 32 ડોક્ટરની જગ્યાઓ છે. એમાંથી ફક્ત 15 ડોક્ટર જ કાર્યરત છે, બાકીની જગ્યાઓ ખાલી છે. હવે તમે વિચારો, આવડા મોટા જિલ્લામાં ફક્ત 15 ડોક્ટર હોય તો પશુ આરોગ્યની શું સ્થિતિ હશે? અધિકારીઓ પણ માંગ કરી રહ્યા છે કે જિલ્લામાં જલ્દી બાકી પશુ ચિકિત્સકોની ભરતી પૂર્ણ થાય.
ભાવનગર જિલ્લામાં છેલ્લી 20મી પશુધન વસ્તી ગણતરી જે 2019માં પૂર્ણ થઈ હતી એ મુજબ કુલ 2,26,000 ગાય વર્ગના પશુઓ હતા, 2,91,000 જેવા ભેંસ વર્ગના પશુઓ હતા, ઘેટા વર્ગના 1,32,000 પશુઓ, બકરા વર્ગના 1,10,000 પશુઓ અને મરઘા વર્ગના 14,90,000 પશુઓ જિલ્લામાં હતા છેલ્લી ગણતરી મુજબ. ભાવનગર જિલ્લામાં કુલ 32 પશુ ચિકિત્સા અધિકારીઓનું મહેકમ છે. તેની સામે આજની સ્થિતિએ 15 પશુ ચિકિત્સા અધિકારીઓની જગ્યા ભરેલી છે અને બાકીની જગ્યાઓ ખાલી છે. સરકાર કક્ષાએ જાણ કરેલ છે આ બાબતની. 1-2 વર્ષથી આવો પ્રશ્ન છે ઓછા મહેકમનો ને આ લગભગ 8-10 દિવસ પહેલાં જ તે ભરતીની જાહેરાત આવી છે, જે પૂર્ણ થઈએ બધું ડૉક્ટરો મળશે જિલ્લાને એવી આશા છે. સરકારશ્રી દ્વારા 10 ગામ દીઠ એક મોબાઈલ પશુ દવાખાના યોજના હેઠળ ભાવનગર જિલ્લામાં કુલ 35 વાન ફાળવેલ છે અને એ પૈકી લગભગ 20એક જેવી વાન જિલ્લામાં કાર્યરત છે. કેન્દ્ર સરકાર પુરસ્કૃત યોજના 21મી પશુધન વસ્તી ગણતરી 1/11/2024થી સમગ્ર દેશની સાથે ભાવનગર જિલ્લામાં પણ શરૂ થયેલ છે અને જે આગામી તારીખ 31/3/2025 સુધીમાં પૂર્ણ થનાર છે. હાલમાં ભાવનગર જિલ્લામાં 89% જેવી પશુધન વસ્તી ગણતરીની કામગીરી પૂર્ણ થયેલ છે અને આગામી આ ચાલુ માસમાં કામગીરી 100% પૂર્ણ કરવામાં આવશે પશુપાલન ખાતા દ્વારા. ના, ચોક્કસ લોકોને સરકારી સેવા સારી એવી મળે એમાં પશુપાલન ખાતાને પણ રસ છે, પણ ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ હતી, આ લોકોની માંગણી ચોક્કસ પૂરી થશે.
પશુપાલકો અને માલધારીઓ સાથે એવી સંસ્થાઓ જે અપંગ અને અકસ્માત થયેલા પશુઓની સેવા કરે છે તેવા લોકો ઝડપથી ડોક્ટરની ખાલી જગ્યાઓ ભરાય તેના માટે માંગ કરે છે, કારણ કે સરકારી ડોક્ટરની ખાલી જગ્યાના કારણે અનેકવાર સારવારના અભાવે પશુઓ મોતને ભેટે છે અથવા ઝડપથી સારવાર નહીં મેળવવાના કારણે પશુઓ ખૂબ જ હેરાન થાય છે અને યાતના ભોગવે છે, જે આ પશુ પ્રેમીઓથી જોવાતું નથી.
ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. પાલીતાણાની અંદર તેમજ ભાવનગર જિલ્લાની અંદર પશુ ડૉક્ટરની ઘટ બહુ મોટી સંખ્યામાં છે. તો અકસ્માત બને, જ્યારે કોઈ પશુઓ ઘાયલ થાય, પીડિત પશુઓ હોય ત્યારે તાત્કાલિક ધોરણે જો એની સારવાર ન મળતા ઘણી વખત મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. પશુઓને મૃત પણ જાહેર થાય છે. તો વહેલી તકે પાલીતાણાની અંદર તેમજ ભાવનગર જિલ્લાની અંદર વધારે ડૉક્ટર નિમણૂક કરી મેકવામાં આવે તો પશુપાલક, માલધારી સમાજ, ગોપાલકને ઘણી બધી રાહત રહે છે. પાલીતાણાની અંદર બહુ જ મોટી સંખ્યામાં માલધારી સમાજ વસે છે. ગોપાલક અને પશુપાલક અને પશુઓની સંખ્યા ખૂબ જ મોટી માત્રામાં વધારે છે. તેના કારણે અહીંયા ડૉક્ટરની જરૂર પણ ખૂબ જ છે. અમે ગૌ સેવા સમિતિ દ્વારા ઘણી વખત સરકારશ્રીને રજૂઆત કરી છે કે પાલીતાણાની અંદર જે 1962 નંબરની પશુઓ એમ્બ્યુલન્સ છે તે પણ અહીંયા ફાળવવામાં આવે. તેની સાથે સાથે ડૉક્ટરો પણ જો ફાળવવામાં આવે તો પશુપાલક છે, માલધારી સમાજ છે, એ બધાને રાહત મળી શકે છે.
ભાવનગર જિલ્લામાં આમ તો 2019ના વર્ષની પશુ ગણતરીમાં જિલ્લામાં 20 લાખ કરતાં પણ વધુ પશુઓ સરકારી ચોપડે નોંધાયેલા છે. તેની સામે પશુઓ માટેની આરોગ્યલક્ષી સેવાના સરકાર જે બણગા ફૂંકી રહી છે કે જેમ લોકોને આરોગ્યલક્ષી સેવા મળી રહી છે તે મુજબ પશુઓ માટે પણ આરોગ્યલક્ષી સેવાઓ છે, પરંતુ આ સેવાઓ માત્ર કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે, જેનો બોલતો પુરાવો ખુદ સરકારના પશુપાલન વિભાગના નિમાયેલા અધિકારીએ આપેલી વિગતો છે. સમગ્ર જિલ્લામાં પશુ ચિકિત્સક ડોક્ટર 32 હોવા જોઈએ, તેની સામે ફક્ત 15 જ ડોક્ટરથી ગાડું ચલાવવામાં આવી રહ્યું છે. તેની સામે પશુઓની સંખ્યામાં અનેક ગણો વધારો છે, જેના કારણે પશુઓની યોગ્ય સારવાર થવી જોઈએ તે થઈ નથી રહી. વિવિધ સેવાકીય સંસ્થાઓ જે બીમાર પશુઓની સારવાર કરે છે તેમને પણ અનેક મુશ્કેલીઓ વેઠવી પડે છે.
પણ ગૌસેવા સંસ્થા લઈને બેઠા છે, ત્યાં સેવાભાવી માણસો હોય છે, જેથી કરીને ત્યાં થોડી ઘણી પ્રાથમિક સારવાર મળી રહેશે. પણ માનો કે કોઈ પણ સર્જરી મોટી હાડ એવી હોય તો ડૉક્ટરની જરૂર પડે છે અને આપણે ભાવનગર જિલ્લામાં ખૂબ જ માત્રામાં ડૉક્ટરની કમી છે સરકારી. અને જે તે પશુપાલકો છે, જે 5-7 ગાઉ રાખતા હોય, કોઈક અમુક 50 રાખતા હોય, તેને બીમાર પશુ પડે ત્યારે એને કોઈ જાતની માહિતી હોતી નથી અને ધારું ડૉક્ટર આવતો નથી, જેથી કરીને એને મૃત્યુ આંક વધે છે અને પોતાને ખૂબ માત્રામાં ખોટ જાય છે. જેથી કરીને જો પશુ ડૉક્ટર વધે તો ટાઈમસર સારવાર થઈ શકે અને મૃત્યુ આંક ગાયોમાં ઓછો આવે અને પશુપાલકોને એક નિરાશ થઈ જાય. જેમ બને એમ ભાવનગર જિલ્લામાં આપણે પશુ ડૉક્ટરની કમીઓ જે ગામડે ગામડે સેન્ટર ઊભા કરીએ અને એને ફાળવે.
સરકાર દાવાઓ તો ખૂબ મોટા કરે છે, પણ ગ્રાઉન્ડ ઝીરો પરિસ્થિતિ તરફ ધ્યાન દોરવા ખેડૂત પોથીની આ પહેલ હતી. હવે તમે વિચારો કે જો ભાવનગર જિલ્લાની આ સ્થિતિ હોય તો રાજ્યના આંકડા કેવા હશે, તેનો અંદાજ પણ આપણને આવી જ જાય. એટલે હવે મહેરબાની કરીને સરકાર મોટી મોટી વાતો કરવાને બદલે નક્કર કામ કરે અને પશુ ડોક્ટરોથી લઈને જરૂરી તમામ સુવિધાઓ ઊભી કરાવે તો જ ખરા અર્થમાં કામ થયું ગણાય. આજે વર્ષ 2025માં 2019ની ગણતરી મુજબના ડોક્ટર પણ નથી અને સરકાર પશુ આરોગ્યની મોટી મોટી વાતો કરી વાહવાહી લૂંટે છે. બોલો, છે ને કમાલની વાત? જો તમારી પાસે વિગત હોય તો તમારા જિલ્લાની પશુ આરોગ્યની સ્થિતિ વિશે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. જય જવાન, જય કિસાન.